એલા સાગર, આમ ઉતાવળો ઉતાવળો ક્યાં જાશો?
હા, અરે કઈ નહીં બા, થોડું કામ હતું એટલા માટે. બોલો ને, કઈ કામ હતું તમારે?
આ તો હું આમ જાતી હતી તો તું મને મળી ગયો. મારે તને એક વાત કરવી છે.
અરે તો બોલો, શું વાત કરવી છે? પેલા એ તો કયો કે આ તમારો દીકરો રવજી શું કરે છે?
હવે ઈ જ મજા કરે છે. મારા જેવી માં હોય પછી એને કાંઈ વાંધો હોય?
ના ભાઈ ના, શું વાંધો હોય?
તો પછી તારે.
હા, તમે તો છે ને ગામ આખામાં, મતલબ આપણી આ સોસાયટીમાં બધાનું ધ્યાન રાખો છો.
હા, આ તારું ધ્યાન હું રાખું છું એટલે મારે તને એક વાત કરવી છે. મારે તો બહુ જીવ બળે છે.
હા તો બોલી નાખો ને બાપ, શું વાત કરવી છે?
અરે વાત કહું કે ના કહું, શું કરું?
અરે બાપ, શું વિચારમાં પડી ગયા? જે કેવું હોય એ સીધે સીધું કહી દો. હવે મગજમાં ન વિચારવાનું હોય આટલું બધું. વધારે પડતું ટેન્શન લ્યો ને તો મગજ પણ ખરાબ થાય અને તબિયત પણ ખરાબ થાય. એના કરતાં જે પણ કંઈ મનમાં હોય ને અને જેને પણ કહેવાની ઈચ્છા હોય ને એને કહી દેવાની હોય, સિમ્પલ.
ના ના, નથી કેવી, રવા દે.
તો કાંઈ વાંધો નહીં, મારે થાય છે મોડું, મારે થોડું અર્જન્ટમાં કામ છે ને એટલે હવે હું નીકળું.
એ સાંભળ તો ખરો, પણ આ વાત છે ને, મને એમ થાય છે ને કે હું તને કહીશ ને તો તમે બે ભાઈ લડી પડશો, અને નહીં કહું ને તો પછી તારું નુકસાન થાય છે.
તો બાપ બોલો ને.
આવું છે બધું. હવે મારે કરવું હું હાલ કહી જ દઉં હો.
અરે પણ એવી તો,
હા, તને કાંઈ તકલીફ પડે ને એ મારાથી ન જોવાય હો.
અરે પણ ભાઈ, એવી તો કેવી કેવી વાત છે કે જો તમે મને વાત કરશો તો મારે અને મોટા ભાઈ વચ્ચે ઝઘડો થશે અને મારું એમાં ખરાબ થઈ રહ્યું છે. જો બાપ, આવું કંઈ જ નહીં હોય છતાં પણ તમે વાત કરી દો એટલે મને પણ ખબર પડે કે હકીકતમાં તમે કહેવા શું માંગો છો. તમે
હવે એ તારો મોટો ભાઈ છે એટલે હું વાત કરીશ એટલે તું વિશ્વાસ તો નહીં જ કરે.
અરે પણ તમે વાત કયો પછી ખબર પડે ને કે આમાં વિશ્વાસ કર્યા જેવું છે કે હકીકતમાં તમે થોડુંક ઊંધું સમજી રહ્યા છો. બોલો.
તને ખબર છે, આ તારો ભાઈ અશોક ખરો ને, એ ઓલી આપણી પાછળની સોસાયટીમાં ઓલો કોઈક તાંત્રિક નથી રહેતો, એની પાસે જાય છે.
હમ હમ તાંત્રિક પાસે જાય છે? જો બાપ, આ શું મજાક જેવી વાતો કરો છો?
અરે મજાક નથી. હવે તારે સાચું માનવું હોય તો માન ને ન માનવું હોય તો કાંઈ નહીં.
અરે પણ મોટા,
જો મને ખબર જ હતી કે તું આવું જ કરીશ.
અરે પણ બા, વાતો તમે એવી કરો છો કે હું માનું શું કામ? આ મોટા ભાઈ વળી તાંત્રિક પાસે શું કામ જવાના? એને શું વળી વિધિ કરાવવાની છે કે તાંત્રિક પાસે જાય? અને હું તો છે ને આ બધામાં કઈ માનતો પણ નથી.
અરે તું ન માન તો કાંઈ નહીં, પણ મારી વાત સાંભળ.
હા,
એ વિધિ કરાવે છે ને તારી ઉપર વિધિ કરાવે છે. હવે સમજતો નથી તો કાંઈ.
મારી પર વિધિ કરાવે છે?
હા
બાપ, આ સવાર સવારમાં તમને બીજું કોઈ ના મળ્યું? આ સૌથી પહેલા હું જ મળ્યો કે મારી સાથે આવી ગમત ચાલુ કરી દીધી છે?
આલા છોકરા, ગમત નથી, સાચી વાત છે. તું મારી વાત સાંભળ. મને ખબર છે કે તને વિશ્વાસ નથી આવતો અને તું આ વાત મજાકમાં લઈ જાય છે, પણ જો તને કાંઈક થઈ જશે ને તો તને પછી ખબર પડશે કે ના, બા કહેતા હતા ને એ વાત તો સાચી જ છે.
હા જો બાપ, પ્લીઝ તમે છે ને આવી કોઈ ખોટી વાતો કરો માં. તમને કોકે મારા વિરુદ્ધ અને મોટા ભાઈ વિરુદ્ધ છે ને આ ચડાવ્યા હશે, એટલે તમને મનમાં એવું હશે કે મારો મોટો ભાઈ મારું ખરાબ કરવા ઈચ્છે છે. પણ મારા મોટા ભાઈ ઉપર છે ને મને પૂરેપૂરો ભરોસો છે, પૂરો વિશ્વાસ છે કે એવું કોઈ દી ના કરે.
એ વિધિ એવી કરાવે છે કે તું ગાંડો થઈ જાય, એટલે તારા બાપાની બધી મિલકત છે ને એને એકલાને મળી જાય એટલા માટે એ આ બધું કરાવી રહ્યો છે.
આવું લાગતું તો નથી. પછી હવે કહેવાય ને કે ના હોય બા, આવું ના હોય.
એ ભાઈ જો, આ મારી જે ફરજ હતી ને, મને જે જાણમાં આવ્યું હતું ને એ વાત મેં તને કરી. આ તો હું છે ને તને મારા દીકરા જેવો ગણું છું ને એટલે આ વાત મારે તને કેવી એ પડી, નકર મારે શું પડી હોય તે હું વળી કોકના ઘરની પંચાયત કરું?
હા,
લે જો સાંભળ ભાઈ, આ વાત તારે માનવી હોય તો માન બેટા, અને ન માનવી હોય તો કાંઈ નહીં. જો હું આ જાઉં છું.
શું લાગે છે બા, સાચું કહેતા હશે? પણ મને ખોટું કહી અને મારા ભાઈ વિરુદ્ધ ચડાવીને એમને પણ શું મળવાનું? હકીકતમાં આવું તો કઈ નહીં હોય ને? વિચારવું પડશે. હા.
હા રાજુભાઈ, હા બસ મજામાં હો. તમારે બોલો. હા, એ વાત હાચી, તેજી મંદી તો આવ્યા કરે. હા, પછી ફોન કરવો. હા, જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ. કયું ન ફોનમાં હું વાતું કરશો ભાઈ?
હા જોવો ને, મારા દોસ્તારનો ફોન આવ્યો હતો ને એટલે વાત કરતો હતો.
આ દોસ્તારના ફોનમાં ને ફોનમાં રે ને તો તારા 12 વાગી જાહે, એ તને ખબર છે કાંઈ?
કેમ તમે આવી વાત કરો છો?
તો એ હું વળી આ તારા ઘરમાં હું હાલે છે ને એ બાબતે ધ્યાન રાખ, થોડું ધ્યાન રાખ.
મારા ઘરમાં હું બધું રેડી તો હાલે છે, શું છે વાંધો છે કઈ?
હવે મારે તને હું કેવું, તું તો હાવ ભોળો ને ભોળો રહ્યો હસકા.
જો આ તમે ગોળ ગોળ વાત કરો છો ને એમાં મને કાંઈ ખબર નથી પડતી. જે વાત હોય એ કયો ને, બોલો.
પછી હું તને વાત કરીને તો તને છે ને મારી વાત માથે વિશ્વાસ નહીં આવે, મને એ ખબર છે 100%.
તમે મને ખબર છે કઈ વાત કરવા, મારે ઘરવાળીની ને તો મારે ઘરવાળીને છે ને મેં કહી દીધું છે હવે ઈ ક્યાંય.
એ ભાઈ, તારી ઘરવાળી લાખ રૂપિયાની બાય માણસે, હું તું એની વાત કરશો?
હા, તો પછી કોની વાત છે?
આ તારા હગા ભાઈની જ વાત છે, સાગરાની, તારાથી નાનો.
મારા હગા ભાઈની વાત?
તો એ હું
કઈ વાત?
તને કઈ ખબર જ નથી? આ તું વારે વારે કેમ માંદો પડશો, દવા કરશો તો હારું કેમ નથી થાતું?
નહીં, નહીં, પણ તમે ઈ હોતે કેમ આમ વાત કરો છો? આ વાત મારી ઘરવાળી તો મને કરતી જ, પણ તમે કેમ આવી વાત કરો છો?
જો ભાઈ છે ને, આ તારા કરતા દિવાળીઓ મેં વધારે જોઈ, ભલે તે ફટાકડા વધારે ફોડ્યા હોય પણ મેં દિવાળીઓ વધારે જોઈ છે, એટલે મને હંધી ખબર પડી જાય કે આ ગમે એટલી દવા કરી તોય માણા હાજુ કેમ ન થાય, આમાં કાંક તો દાળમાં કાળું છે.
એટલે તમારે કહેવાનું શું થાય છે એ કયો ને. અને બીજી વાત એ કે હું છે ને આવી વાત ઉપર છે ને વિશ્વાસ નથી કરતો.
એ જો ભાઈ, તું ભલે વિશ્વાસ ન કરતો હોય પણ જો આસકા તમે બે ભાઈ મારી નજર સામે રમીને મોટા થયા, તઈ પછી મને તમારી પ્રત્યે કેવી લાગણી હોય, તમે દુખી થાવી કાંઈ મને ગમે ભાઈ?
હા હા, ઈ વાત તમારી હાચી,
તઈ પછી અને તું તો હાવ ભોળો માણા પારેવા જેવો, તને કાંઈ થાય તો મને ગમે? આ તને કાંઈક થઈ જાય તો તારી ઘરવાળીનું કોણ બિસારીનું? હે
ઈ વાત તમારી હાચી, પણ આમ મને શું થઈ જાય? કાંઈ ન થાય.
તો સાંભળ તઈ, આ તારો ભાઈ સાગરો ખરો ને, એ આપણી સોસાયટી છે ને પાછળની ઓલી, એમાં જાય છે એક તાંત્રિક પાસે.
હા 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 હા. તમે હવે વાત બંધ કરો ને.
એ છે ને, આ મને ખબર જ હતી કે તને મારી વાતમાં વિશ્વાસ નહીં આવે, તેમાં જ હું નહોતી કેતી ભાઈ.
આવી વાતો સાંભળી સાંભળીને મારી વહુ થી તો હું કંટાળી ગયો, તો હવે તમે આવી ગયા.
એ જો ભાઈ, ઈ જી દેખાતું હોય ને એ વાત સાચી જ હોય. એટલે જો મારી વાત પેલા પૂરી સાંભળતું, ઈ તાંત્રિક પાસે જાય છે બરાબર, અને તારી ઉપર વિધિ કરાવે છે ઈ.
હા, જો મને છે ને આ વાત હાચી નથી લાગતી, સમજ્યા તમે? અને ઈ મારો ભાઈ છે, મારો ભાઈ, મને એની ઉપર છે ને પૂરો ભરોસો છે.
હા ભાઈ, તને મારી વાત પર વિશ્વાસ નથી, પણ તારો ભાઈ છે ને સાગર કાંઈ ઓછો માણા નથી.
હા,
હા, તું તો હાવ ભોળો ને ભોળો રહ્યો અસકા.
પણ બા, પણ તમને ખબર છે ને, નાના હતા ત્યારથી મોટા થયા ત્યાં સુધી હારે જ રહ્યા છે બી. અને આ તો એના લગ્ન થયા ને પછી ઘર હોય ને આ ઝઘડા હાલતા જ હોય, પછી અમે પ્રેમથી નોખા થઈ ગયા, તો એમાં બીજું ક્યાં કાંઈ આવે છે?
હવે તમે બે ભાઈ નોખા થઈ ગયા બરાબર, વાત હાચી, પણ કાંઈ તમારી મિલકત વેચી દીધી છે? રહોડા તમારા નોખા થયા ખાલી ઝઘડાના કારણે.
હા તે પણ વાત જ એ છે ને હવે, એ એની ઘરે ને હું મારી ઘરે.
હા તો પછી સાંભળ, હવે મુખ્ય વાત તો આ છે, ઈ દર મહિને જાય છે તાંત્રિક પાસે અને દર મહિને તારી બીમારી વધતી જાય છે, થોડું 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 વધતું જાય અને તારું મગજ એ ડેમેજ થતું જાય. પછી તને કાંક થઈ જાય તો તારા બાપાની બધી જમીન અને આ ગામમાં જમીન છે ઈ, ઘર, ખોરડા, આયાનું ઘર બધું કોના હાથમાં રે કે મને? સાગરના હાથમાં રે કે નહીં? હંધુય તારી વહુનું પછી શું થાય? બધું સાગરો લઈ લે હે.
આ ઈ હાટું જી આ હંધુ કરાવે છે, મિલકત હાટું થઈ દે. પડી સમજણ તને?
આ વાત તો વિચારવા જેવી છે, પણ આ સાગર આવો લાગતો નતો અને એના મનમાં આટલું બધું મારા પ્રત્યે ઝેર ભર્યું છે.
ભાઈ તને કહું, અત્યારે તો મિલકત હાટું છે ને બધા એકબીજાના દુશ્મન થઈ જાય છે. આ તો કળજક છે કળજક, ભાઈ ભાઈનો નથી, બાપ દીકરાનો નથી, વહુ એના ધણીની નથી રહી, આવું હંધુય હાલે છે. જો આ મારે તો જે કેવું તું ને તને ઈ મેં તને કીધું, બરાબર? પછી માનવું ન માનવું તારી મરજી હો. હાલ હું જાઉં હો, જય શ્રી કૃષ્ણ. આ વાત કોઈને કરતો નહીં પાછો.
જય શ્રી કૃષ્ણ.
હા.
હું અત્યારે જ એની પાસે જાઉં છું.
દિવસે ને દિવસે કામ વધતું જ જાય છે.
હા, બસ આવી બધી ફાઇલ હાટો તું આ બધા ધંધા કરશો ને? હા, અરે મેં તારી ઉપર કેટલો વિશ્વાસ કર્યો, પણ તારી ઉપર તો વિશ્વાસ કર્યા જેવો છે જ નહીં. આ બધું બંધ કરે અત્યારે.
અરે પણ શું થયું છે મોટા ભાઈ, કેમ તાવડીની જેમ તપતા તપતા આવો છો?
હા, આખા ગામમાં વાતો થાય છે.
શેની?
હા, તું મારું ખરાબ ઈચ્છે છે. હા,
સાચું કહું ને ભાઈ, હું છે ને તમારું ખરાબ કરવાનું નથી વિચારતો, પણ તમે વિચારી રહ્યા છો એ વાત સાચી છે.
બસ કરીને હવે તું. હા, અત્યાર સુધી આ ગામવાળા કહેતા હતા એની ઉપર વિશ્વાસ ન કર્યો. અરે મારી ઘરવાળી રોજ કહેતી હતી કે આ તમારો ભાઈ છે ને, હે તમારી માટે દોરા ધાગા કરાવે છે એટલે જ તમે બીમાર પડો છો અને એટલે જ તમારી નોકરી છૂટી ગઈ. પણ તઈ એની ઉપર મેં વિશ્વાસ ન કર્યો, પણ હવે ખબર પડી કે એની બધી વાત હાચી હતી.
વાહ, ના ના, હા કહી લો ને, ઉલટા ચોર કોતવાલ કો દંડે, એવું કરવું પોતાને અને નાખવો વાઘ બીજા ઉપર. ના ના, તમે બોલો ને, તમે શું કર્યું મારી માટે સારું?
હું કર્યું એટલે?
જ્યારે જોવો ત્યારે બસ હંમેશા મારું ખરાબ કરવા ઉપર જ તમે સારી રીતે વેસો છો.
હા,
તમારા મનમાં એવું
બસ કર, તારા ધામધૂમથી લગ્ન કરાવ્યા, હા, અને તારે જે મકાન જોતું તું એ આપ્યું. હા, આ બધું સારું કર્યું છે તારું. હો, ભૂલતો નહીં.
એ ખાલી દેખાડા પૂરતી સારું કર્યું છે, બાકી અંદર પેટે શું રમત હાલે છે ને એ મને ખબર પડી ગઈ છે કે જે તમે કહો છો ને કે હું તમારા પર તાંત્રિક વિધિ કરાવું છું એ સાચું નથી. હકીકતમાં સાચું તો એ છે કે તમે મારા પર તાંત્રિક વિધિ કરાવો છો,
બસ બસ, હવે ખોટું બોલમાં હો તું. ઓલા તાંત્રિકે તને એમ જ કીધું હોય છે કે ઈ તારી પાસે આવશે ને તારું નામ એમ કે ને એટલે એમ કહેજે કે તમે જ આવશો.
જેથી કરીને
હે, એમ જ કીધું તું ને? એટલે તને તું છે ને અત્યારે હારો થવાની કોશિશ કરમાં.
મને કોઈ ઓ મોટા ભાઈ શાંતિ રાખો તમે, ભાઈના નામ ઉપર થू છો થू.
એ તો
નાના ભાઈને પાગલ કરવા માંગે છે કે નાનો ભાઈ એકવાર આ લોકોની જાળમાં આવી જાય ને, તાંત્રિક વિધિ એની ઉપર થઈ જાય ને એટલે ગાંડો થઈ જાય, પછી બધી મિલકત હું મારા નામે કરાવી લઉં. નહીં,
બંધ થા હવે, બંધ થા. તું તો મને 3 વર્ષમાં મારી નાખવા માંગે છે કા? હા, દુખાવો અહીંથી જ ચાલુ છો તો. મારી ઘરવાળીએ બહુ સમજાવ્યો, પણ અત્યાર સુધી મેં એને છે ને એને નકરી નકારી જ, પણ એ છે ને હાસી વ્યક્તિ છે અને તું છે ને હાવ ખોટો વ્યક્તિ છો.
ખોટા તો તમે છો, તમારું આખું ઘર છે, હું નહીં. તમને છે ને બીજા જ ખોટા લાગે છે. પોતાની ભૂલ કે પોતાની પત્નીની ભૂલ કે ગામ જે કહે છે ને એ સમજાતું નથી.
બસ થા હવે, બંધ થા હવે, બંધ થા.
હા, બંધ થાય.
હા, આ બધુંય હું મરી જાવ એટલે જેટલી પ્રોપર્ટી છે એટલી ભાઈના નામે કા?
એ તમે કરવા માંગો છો, હું નહીં.
હે, તું કરવા માંગશો.
હા, વાતો કરો છો મોટી મોટી.
હા,
કહેવાય ને કે વાતો મોટી ને દર્શન નાના.
એ તું છો, હું નહીં, સમજો તું. અને બીજી વાત તને કહી દઉં છું કે જો આ છેલ્લી વાર અહીંયા આવ્યો છું, સમજો તું. અને એનથી નહીં કદાચ વધારે મોટો તાંત્રિક હોય ને તો ન્યા જવું હોય ને તોય જાજે તમ તારે, પણ આ તું છે ને હારા ધંધા નથી કરતો. અને આજથી છે ને આપણે છે ને કઈ સંબંધ નહીં ને કઈ વ્યવહાર નહીં.
મારે નથી રાખવો, મને પણ કોઈ શોખ નથી થતો એવા વ્યક્તિ સાથે સંબંધ રાખવાનો કે જે માત્ર ને માત્ર મારું ખોટું કરવામાં રાજી હોય, જેને મારી સારપ દેખાતી જ ના હોય, કરે છે પોતે અને લખાવે છે બીજાના નામ ઉપર.
આ શબ્દો મારા હોવા જોઈએ, પણ તું જ બોલે છે. હા,
કારણ કે તમે કરી રહ્યા છો એ બધું, હું નહીં.
અરે મને પહેલેથી એમાં વિશ્વાસ જ નથી, હું કામ જાઉં? તું જ ગયો તો, અને તું જ્યારથી જતો તો ત્યારથી જ મને મજા બગડતી ગઈ, મારી નોકરી છૂટી ગઈ.
વાહ, સરસ. ના ના, તો હું કહી શકું ને કે મેં પેલા મારા બિઝનેસમાં મને પ્રોફિટ હતું, હવે લોસ જ થઈ રહ્યો છે. અને રહી મારા ઘરની વાત, તો ઘરમાં હવે અમને બંને માણસોને જેવું પેલા ભળતું તેવું ભળતું નથી, ઝઘડા થાય છે. તમે કરાવ્યું નહીં ને, બધું તમે જ કરાવ્યું છે, મને ખબર છે.
બસ બંધ થઈ જતો હવે વધારે સારું છે હો. હા, કારણ કે તારી જેવો ખોટો માણસ તો છે ને મેં દુનિયામાં નથી જોયો.
બંધ થઈ જાય. એ તમારી જેવો ખોટો માણસ મેં દુનિયામાં નથી જોયો. ભોળપણનો ખાલી ચહેરો છે, પણ આ ભોળપણના ચહેરા પાછળ કેવો હરામી માણસ છે ને એ હવે મને ખબર પડી ગઈ છે.
હરામી તો તું છે. અને જો હવે હું કોઈ દિવસ આયા પગ નહીં મૂકું કે તારા ઘરે નહીં મૂકું, અને તુંય છે ને, હા, તુંય ત્યાં નહીં આવતો.
હે, નહીં આવતા, જરૂર નથી, જરૂર નથી, નહીં આવતા. અરે નથી આવવું.
જો સાગર બેટા, આ મોટા ભાઈની નો આવે ને તો વાંધો નહીં, પણ તું નાનો છો એટલે તારે તો જવું પડે હો મોટા ભાઈની ઘરે.
શું કામ, શું કામ જવું પડે? કયો ને મમ્મી? આપણો વાક જ શું છે કે આપણે સામેથી નમતું જોખીને જઈએ?
બરાબર છે સાગરની વાત.
અને જે વ્યક્તિને આપણી પડી જ નથી એના પ્રસંગમાં જવાની કે એની સાથે ઊભું રહેવાની જરૂર જ શું છે?
હા, અત્યાર સુધી તમારી કદર કરી છે કોઈ દિવસ?
જો બેટા, મારી કદર કરી કે ન કરી હોય એ તારે નથી જોવાનું. આ મારો દીકરો હજી છે ને એને જોવાનું છે, બરાબર છે?
એ સાચું જ કહે છે હેતલ, કંઈ ખોટું નથી કહેતી મમ્મી.
હમ.
જે વ્યક્તિએ હંમેશા મારું બુરું જ વિચાર્યું છે, કોઈ દિવસ સારું સારું વિચારવું તો શું, સારું કોઈ દિવસ કર્યું પણ નથી.
મોટા ભાઈ છે, નાના ભાઈનું સારું વિચારવું જોવે, એની બદલે ન બોલવાનું બોલ્યા છે. સાગરનું કેવું અપમાન કર્યું છે ખબર છે તમને?
હા, તમને ઈ દેખાય છે તો ગમે એવું વર્તન કરે, મોટો ભાઈ છે, જાવું તો પડે. કાલ સવારે અહીંયા છે ને પ્રસંગ આવીને ઊભો રહે.
તમારે જવું હોય ને તો જાઓ, હું અને સાગર બંને નહીં આવીએ.
હા,
તું ડાય થામા, ઈ જવાબ દે એને છે મોઢામાં જીભ.
દઈ દો ને સાગર, કહી દો.
સાચું જ કહે છે હેતલ કે ત્યાં જવું ના જોઈએ અને અમારે છે ને એ લોકોની કોઈ જરૂર નથી.
હમ.
જરૂર છે,
અરે
તમારે એકાબીજાને બધાની જરૂર છે, પણ તમને ખબર નથી.
બેહો બેહો પ્રદીપભાઈ,
અહીંયા બેહવા નથી આવ્યો, તમને જે સત્ય વાત છે ને એ જણાવવા આવ્યો છું.
મોટા ભાઈ લાવ્યા હશે સમાધાન કરવા, નહીં?
બરાબર છે. શું જરૂર છે સમાધાન કરવાની કે કરાવવાની?
શાંતિ રાખો, વાત સાંભળો એની.
પસ્તાવો થાય પછી આવે જ ને, ક્યાં જાય, કારણ કે ભૂલ એની હતી.
હા,
સાગર, પેલા પ્રદીપભાઈની વાત તો સાંભળ ભાઈ.
આપણે એવું કામ જ ન કરાય કે આપણા બેના ડખામાં ત્રીજા વ્યક્તિને અંદર નાખવા પડે.
હેતલ,
પુરુષો વાત કરે છે ને તો એ લોકો વાત કરી લે ને તો વધારે સારું. હું પણ ચૂપ છું ને.
બોલ્યા મોટા મહારાણી, બોલ્યા હો મોઢામાંથી.
હું પણ એ જ કહું છું કે બેની વાતમાં ત્રીજાને વચ્ચે નો નખાય, પણ તમને ક્યાં ખબર પડે છે? તમારે તો ત્રીજાની જ વાત માનવી છે, બેની વાત તો કોઈ દી માની જ નથી.
પ્રદીપભાઈ સોખવટથી કયો ને તો ખબર પડે.
ચોખવટથી તમને બધી વાતની ખબર છે કે જે વ્યક્તિની વાત માનવા જેવી નથી એ વ્યક્તિની વાત માની અને તમે પહેલા તો નોખા થયા. તમારું એક પંખીના માળા જેવું કુટુંબ હતું, એ તારા પપ્પાના ગયા પછી તમે નોખા થઈ ગયા બે. એ નોખો કરાવવામાં જેનો વાંક હતો એ લોકો હજી તમને ઝઘડા કરાવે છે, પણ હજી તમને તો બુદ્ધિ છે નહીં કોઈને.
કોની વાત કરો છો તમે પ્રદીપભાઈ? જો તમે છે ને આમ જલેબીની જેમ ગોળ ગોળ વાતો ફેરવો નહીં. જે કહેવા આવ્યા હોય ને એ સીધે સીધું કહી દો. જો મારા મગજમાં વાત ઉતરવાની હશે ને તો ઉતરી જશે, સાચું લાગવાનું હશે ને તો લાગી જશે, પણ આમ ખોટે ખોટી વાતો ના કરો.
હા, છે ને પેલી જાગૃતિ ડોસી, હે, આ તને વાત અલગ કે, આને વાત અલગ કે, આ તમે બે વાતો સાંભળી અને ઘરે ઝઘડા કરો. એ મને કહેતી હતી કે એ બંનેને તો હું ઘરે હરખી રીતે રહેવા જ નહીં દઉં, સમજ્યા?
જો પ્રદીપભાઈ, હવે પ્લીઝ તમે બિચારા બાને વચ્ચે ના લાવો તો બહુ સારી વાત છે.
હા,
એક તો કરે કોઈ બીજું અને બિચારા એ હેરાન થશે.
અને આમ પણ હા અશોકભાઈ છે ને આ પ્રદીપભાઈને લઈને આવ્યા છે ને, એટલે પ્રદીપભાઈ છે ને બધું અશોકભાઈનું જ બોલશે સાચું. આપણને કહે છે કે માફી માંગી લો એમ, અમે માફી નથી માંગવાના.
હા,
અચ્છા, બિશાડાબા, હે, તે એવા વ્યક્તિનો વિશ્વાસ કરી લીધો જે તારા કોઈ સંબંધી નથી, જે તને કઈ લાગતા વળગતા નથી, જે તમારું કોઈ દી સારું નથી વિચારતા.
અરે પણ બિચારા કહેવાનો અર્થાત એવો છે કે એને શું ફાયદો વળી અમારું ખરાબ કરીને?
અને આ ઉંમરે તો એમને ભગવાનના નામ લેવાના હોય, કોકનું ખરાબ ન કરવાનું હોય.
હા, એને તો જે
ફાયદો પછી, પેલા તમે આ રેકોર્ડિંગ સાંભળો, પછી એનો ફાયદો તમને બતાવું. સાંભળ્યું ને? એણે કીધું કે જોયું, બંને ઘર વચ્ચે ડખા કરાઈ દીધા છે. આમાં ફાયદો એક જ છે કે જ્યારે તારા પપ્પાનું મૃત્યુ થયું ને ત્યારે એમણે કીધું હતું કે મને તમે પૈસા આપજો, અને એને જ્યાં વિધિ કરવી હતી ને ત્યાં વિધિ ના કરી તમે, એટલે એણે નક્કી કરી લીધું કે મારું આ પાડોશી થઈને માયના નહીં ને એનું ઘરનું વેર વિખેર કરી નાખી. અત્યારે તો કોઈ શ્રાપ નથી આપી શકતા, એટલે એણે મગજમાં ગાંઠ બાંધી લીધી હતી કે હું આ ઘરને હંપેથી નહીં રહેવા દઉં. એને મૂળ એના સંબંધી પાસે વિધિ કરાવી હતી અને ત્યાં તમે વિધિ ન કરાવી, એટલે આ નાની વાતને લઈ અને ઘરનું વેર વિખેર કરી નાખ્યું.
હા, વાત હાચી જ છે.
હા મમ્મી, અને હું અહીંયા નહોતો આવતો, પણ જ્યારે પ્રદીપભાઈએ વાત કરી ને એટલે મેં કીધું ભલે મારા ભાઈના પગમાં પડવું પડે, પણ હું છે ને આજ એની માફી માગી કે મારી ભૂલ હતી.
હા.
હા, જો મોટા ભાઈ, સાચું કહું ને તો આ વાત જાણ્યા પછી, આ રેકોર્ડિંગ સાંભળ્યા પછી એવું લાગે છે કે ભૂલ એકલા મારા એકલાથી નથી થઈ, મારી પણ ભૂલ હતી.
બાકી
મેં પણ એમની વાતમાં બધો વિશ્વાસ તો કરી જ લીધો ને.
એટલે તને પણ મારી જેમ જ વાત કરી હતી તે દિવસે.
હા, મને પણ કીધું હતું કે તમે મારી વિરુદ્ધ આ બધું ખરાબ કરી રહ્યા છો, તમને આ બધી પ્રોપર્ટી એકલાને જોઈએ છે, એટલા માટે તમે મારા ઉપર તાંત્રિક વિધિ કરાવો છો.
આ તાંત્રિક વિધિના નામે એણે ફાયદો લીધો અને તમે ગાંડાની ઘોડે સમજ્યા નહીં અને કાંઈ પણ માનું વિચાર્યા વગર માને નોખી કરવા ઊભા થયા હતા.
પણ
નહીં આ બાજુની માં, નહીં ઓલી બાજુની માં. બાપ તો મરી ગયો, માને હક ન લેવા દીધો.
હા
સાગર બેટા, આ વાત સાચી છે. આ વાતની તો મને હાવ ભૂલાઈ જ ગઈ હતી. આ ડોશી આપણે એટલું બધું કરી શકશે? ખરેખર બેટા અશોક, સાગર, એમાં તમારા બે ભાઈનો જરાય વાંક નથી. આ વાતને ભૂલો અને એ બે ભાઈ સમાધાન કરો.
હા, અને બીજી વાત એ કે હવે છે ને આપણે અલગ અલગ નથી રહેવું, આપણે બધા એક થઈને રહેવી.
હા હા ભાઈ, મને કોઈ વાંધો નથી, હવે આપણે એક થઈને જ રહીશું.
હા, અને પ્રદીપભાઈ તમારો ખૂબ ખૂબ આભાર હો.
હા ભાઈ.